ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ બાર યુનિટ નંબર દસ, જેનું નામ છે સામાજિક સમસ્યાઓ. ધોરણ બારમાં સમાજશાસ્ત્ર વિષય પૈકી આ સૌથી અંતિમ યુનિટ છે, પરંતુ સૌથી અગત્યનો પણ છે કે જે પ્રમાણે આનું નામ છે સામાજિક સમસ્યાઓ. તો સૌપ્રથમ આપણે થોડી એની પૂર્વધારણાઓ છે, એનો જે ઉપસંહાર છે કે પ્રસ્તાવના છે, એના માટે થઈને થોડીક આપણે જનરલ ચર્ચા કરવી જરૂરી છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે ધોરણ અગિયારમાં આપણે જાણી ગયા હતા કે દરેકે દરેક સમાજ છે એનું ચોક્કસ ધ્યેય હોય છે અને આ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે એ સમાજ અમુક નિયમો કે મૂલ્યો ઘડે છે, ધોરણો ઘડે છે, કાયદાઓ ઘડે છે. અને જો આ નિયમો, ધોરણો કે કાયદા પ્રમાણે સમાજ ચાલે તો જ સમાજ છે એ ધ્યેય પૂર્ણ કરી શકે છે. અને એવું થાય છે પણ ખરું કે મોટાભાગના લોકો છે એ ધ્યેયની પ્રાપ્તિ થાય એ માટે થઈને નિયમો પ્રમાણે કાર્ય કરે છે, પરંતુ તેમ છતાં ઘણા બધા લોકો છે એ જાણે અજાણે ધોરણો કે નિયમો કે મૂલ્યો છે એનો શું ભંગ કરે છે. અને નિયમો, ધોરણો કે મૂલ્યોનો ભંગ થાય એટલે શું થાય છે? સમસ્યા પેદા થાય છે. એક સિમ્પલી તમને ઉદાહરણ આપી શકું કે આપણા રાજ્ય સરકારે કાયદો બનાવ્યો કે હેલ્મેટ પહેરવું અથવા તો જે વાહન છે એ ચોક્કસ આપણે જોઈએ કે ડાબી સાઈડ ચલાવવું, પણ તેમ છતાં ઘણા બધા લોકો છે એ વાહનની સ્પીડની બાબતમાં કે પછી હેલ્મેટની બાબતમાં કે કઈ સાઈડ ચલાવવું એ બાબતમાં નિયમોનો શું કરે છે? ઉલ્લંઘન કરે છે. અને એના કારણે આપણે જોઈએ એક્સિડન્ટ જેવી સમસ્યા થાય છે ને. તો આવી રીતના જો નિયમો, ધોરણો કે મૂલ્યો છે એનો ભંગ થાય અને એના કારણે જ સમસ્યા પેદા થાય છે. ત્યારબાદ જોઈએ કે સમસ્યા મુક્ત સમાજ હોતો જ નથી, કે કોઈ પણ આદિમ સમાજથી માંડીને અત્યારે અતિ આધુનિક સમાજ જોઈ લઈએ તો દરેકે દરેક સમાજમાં સમસ્યાઓ તો હતી જ. હા, એક અલગ છે કે એ વખતની સમસ્યાઓ અલગ હતી અને હાલની સમસ્યાઓ અલગ છે, કે એ વખતે પ્રદૂષણ એક સમસ્યા નહોતી અને હાલ છે. તો આવી રીતના સમસ્યા મુક્ત સમાજ ક્યારે પણ હોતો નથી, બરાબર છે. ત્યારબાદ જોઈએ કે સમસ્યા છે એ વિકાસની સાથે સાથે આપણે જોઈએ કે જેમ જેમ વિકાસ થતો જાય છે એમ આપણને નવી નવી સમસ્યાઓ દ્રષ્ટિગોચર થાય છે. દ્રષ્ટિગોચર એટલે આપણી બુકમાં છે એ પ્રમાણે કે દ્રષ્ટિગોચર એટલે કે નવી સમસ્યાઓ આપણને ધ્યાનમાં આવે છે. જેમ કે કે પહેલાંના સમયમાં છે વીજળી નહોતી, શાળા નહોતી, તો એ સમસ્યા નહોતી દેખાતી, પણ હવે આ બધી સમસ્યાઓ લાગે છે આપણને. પહેલાંના સમયમાં સમયમાં છે આપણે જોઈએ તો પ્રદૂષણ જેવી કોઈ સમસ્યા નહોતી, પણ હવે છે કે જળ પ્રદૂષણ થાય છે, જમીનનું પ્રદૂષણ થાય છે. તો આવી રીતના જેમ જેમ વિકાસ થતો જાય છે એમ નવી નવી સમસ્યાઓ આપણને ધ્યાનમાં આવે છે, એને જ આપણે સમસ્યાનું દ્રષ્ટિગોચર થયું એમ કહી શકાય. અને વાત કરીએ કે સામાજિક સમસ્યાઓ છે એનું સમાજશાસ્ત્ર વૈજ્ઞાનિક રીતે અધ્યયન કરે છે. હવે પ્રશ્ન થાય કે વૈજ્ઞાનિક રીતે એટલે, તો વૈજ્ઞાનિક રીતે એટલે કે જે પણ તથ્ય છે, સત્ય છે, એને ચકાસવાનું કાર્ય કરે છે. કે કોઈ પણ સમસ્યા છે એની પાછળ આપણે કોઈ પૂર્વગ્રહ કે પછી અનુમાન લગાવીને આપણે તારણ કાઢતા નથી. કે સમાજશાસ્ત્રી શું કરે છે કે વૈજ્ઞાનિક રીતે તેનું અધ્યયન કરે છે, રિસર્ચ કરે છે. જેમ કે એક ઉદાહરણ આપી શકું કે ગામમાં કોઈ રસ્તે છે એક્સિડન્ટ થતું હોય તો ઘણા બધા સામાન્ય લોકો કહે કે ભાઈ ત્યાં ભૂત પ્રેત થાય છે, આ થાય છે, તે થાય છે, મોળી જગ્યા છે, ખરાબ અશક્તિ કહીએ કે ભાઈ ખરાબ શક્તિઓ ત્યાં છે. તો આવી રીતના ઘણા કારણો આપી દે છે કે એના કારણે એક્સિડન્ટ થાય છે. પરંતુ એક સમાજશાસ્ત્રી તરીકે આપણે સમસ્યાનો સાચો કારણ શોધવું જરૂરી છે કે શું ત્યાં કોનું એક્સિડન્ટ થયું, તો ભાઈ જેની ડ્રાઇવિંગ નથી આવડતું એનું એક્સિડન્ટ થયું છે તો એ પણ રીઝન હોઈ શકે, અથવા કે ત્યાંનો વળાંક એ પ્રકારનો છે જેથી સમયસર છે એ વાહન વાળી નથી શકાતો તો તેના કારણે પણ એક્સિડન્ટ થાય, અથવા જે તે જગ્યાએ આજુબાજુ ક્યાંય રાત્રે એક્સિડન્ટ થાય છે તો લાઇટ નથી એટલા માટે એક્સિડન્ટ થાય. તો આવી રીતના ઘણા બધા કારણો હોઈ શકે છે. તો આવી રીતના જે પણ સમાજમાં સમસ્યાઓ છે એને સમાજશાસ્ત્રીય દ્રષ્ટિએ અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ અભ્યાસ કરવાની જવાબદારી કોની છે? સમાજશાસ્ત્રી અથવા સમાજશાસ્ત્રના વિદ્યાર્થીઓની છે. તો સમાજશાસ્ત્ર છે એ કોઈપણ સમસ્યાઓ છે એને વૈજ્ઞાનિક રીતે અધ્યયન કરવાનો હેતુ ધરાવે છે. ત્યારબાદ આપણે જોઈએ કે સમાજશાસ્ત્રમાં સામાજિક સમસ્યા એટલે શું? તો બે સરસ વ્યાખ્યા છે અને ખૂબ જ આપણે સમજી શકીએ એવી વ્યાખ્યાઓ છે. તો અમેરિકાની મિશિગન યુનિવર્સિટી, મિશિગન શહેર છે, ત્યાંની મિશિગન યુનિવર્સિટી છે તેના બે સમાજશાસ્ત્રીઓ છે, રિચાર્ડ સી ફુલર અને માયર્સ. કે કુલર અને માયર્સે એક પુસ્તક લખ્યું છે, Some Aspect of a Theory of Social Problems, કે Some Aspect of a Theory of Social Problem.
અને એ અનુસાર જોઈએ તો સામાજિક સમસ્યા એને કોને કહી છે? તો સામાજિક સમસ્યા એટલે વ્યવહારના એવા પાસા કે પરિસ્થિતિ કે જેને સમાજના કે સમૂહના નોંધપાત્ર સંખ્યાના લોકો અનિચ્છનીય ગણતા હોય. સિમ્પલ વ્યાખ્યા છે કે સમસ્યા એ શું છે? તો એક એવી પરિસ્થિતિ અથવા એક એવું વ્યવહારનું પાસું છે કે જેને સમાજના નોંધપાત્ર લોકો શું ગણે છે? અનિચ્છનીય ગણે છે. જેમ કે ગરીબી છે, ચોરી છે, બેકારી છે. તો આપણે આ બધી સમસ્યાઓ છે, એક તો જુઓ કે આ એક પરિસ્થિતિ પણ છે, વ્યવહારનું પાસું પણ છે અને મોટાભાગના લોકો એને શું ગણે છે? અનિચ્છનીય ગણે છે કે કોઈ ઈચ્છતું નથી કે લોકો ગરીબ રહે, કોઈ ઈચ્છતું નથી કે ચોરી થાય, કોઈ ઈચ્છતું નથી કે આપણે જોઈએ કે લૂંટફાટ કે પછી ખૂન ખરાબા વધે. તો આવી રીતના આ બધી સમસ્યાઓ છે એ આપણે ઉદાહરણ સહિત લખી શકીએ કે આ વ્યાખ્યા પ્રમાણે સામાજિક સમસ્યા છે એનું ઉદાહરણ આપણે આપી શકીએ. ત્યારબાદ બીજી વ્યાખ્યા આપે છે પીબી હોર્ટન અને જીઆર લેસ્લી, જેને આપણે શોર્ટમાં કહીએ છીએ હોર્ટન એન્ડ લેસ્લી. તો એમણે લખેલા પુસ્તક The Sociology of Social Problem. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે ઘણીવાર તમને પુસ્તકનું નામ પૂછશે કે હોર્ટન અને લેસ્લીએ સમાજશાસ્ત્રના કયા પુસ્તકમાં એમની વ્યાખ્યા આપી છે, તો The Sociology of Social Problem અથવા સામાજિક સમસ્યાઓનું સમાજશાસ્ત્ર. તો એ અનુસાર સામાજિક સમસ્યા એટલે શું? તો સામાજિક સમસ્યા એક એવી પરિસ્થિતિ છે જે લોકોની નોંધપાત્ર સંખ્યાને અનિચ્છનીય રીતે અસર કરે છે અને આવી પરિસ્થિતિ અંગે સામૂહિક પગલાં દ્વારા કંઈક કરી શકાય તેવી માન્યતા લોકો ધરાવતા હોય છે. એક સીધું કે સમસ્યા એક પરિસ્થિતિ છે કે જે શું કરે છે? નોંધપાત્ર લોકોને અનિચ્છનીય અસર કરે, કે નોંધપાત્ર એટલે કે મોટા ભાગના લોકોને છે અનિચ્છનીય એટલે કે ઈચ્છે નહીં, કે લોકો ઈચ્છતા નથી એવી અસર કરે છે. અને આવી પરિસ્થિતિ અંગે લોકો શું વિચારતા હોય છે કે લોકો વિચારતા હોય છે એવી માન્યતા ધરાવતા હોય કે જો આ પરિસ્થિતિને દૂર કરવી હોય તો આપણે સામૂહિક પગલાં લેવા જરૂરી છે. જેમ કે ગરીબી, બેકારી, અસમાન જાતિ પ્રમાણ, આ બધી સમસ્યાઓ એવી છે કે જેને આપણે જોઈએ કે નોંધપાત્ર લોકો બધા છે એની ઈચ્છે છે કે ભાઈ આવી કોઈ આની કોઈ સારી અસર થવાની નથી. જેમ કે અસમાન જાતિ પ્રમાણ છે, એમાં આપણે જોઈએ કે સ્ત્રી સ્ત્રીઓનું પ્રમાણ ઓછું છે અને પુરુષોનું પ્રમાણ કેવું છે? વધુ. તો એના કારણે ઘણા બધા પુરુષો છે એ યોગ્ય ઉંમરે લગ્ન નથી કરી શકતા અથવા એમને લગ્નનું પાત્ર નથી મળતું, તો જેના કારણે રેપની સમસ્યા વધી રહી છે. તો નોંધપાત્ર લોકો છે એ માને છે કે આ અસમાન જાતિ પ્રમાણની સમસ્યા છે એ કેવી છે? અનિચ્છનીય છે અને એ લોકોને અનિચ્છનીય અસર કરે છે. અને તેઓ વિચારે છે પણ ખરા કે આ પરિસ્થિતિને દૂર કરવા આપણે શું કરવું પડે છે? સામૂહિક પગલાં લેવા જરૂરી છે. કે આપણે વિચારીએ પણ ખરા કે જો આ સ્ત્રી પુરુષનું જાતિ પ્રમાણ છે એ અસમાન છે તો એને દૂર કરવા માટે લોકોએ સમૂહમાં કંઈક કરવું પડશે, લોકોએ જાગૃત થવું પડશે, સ્ત્રી પુરુષ વચ્ચે જે ભેદભાવો છે એને દૂર કરવા પડશે, તો જ આ સમસ્યામાંથી આપણે બહાર આવી શકીશું. ત્યારબાદ ખૂબ જ આઈએમપી પ્રશ્ન છે, ઘણીવાર આ જ પ્રશ્ન છે વિભાગ ડીમાં પૂછાયેલો છે કે સામાજિક સમસ્યાના લક્ષણો. આપણે દરેકે દરેક લક્ષણ છે એ ઉદાહરણ સહિત સમજીશું, એટલે તમારે શક્ય હોય તો ઉદાહરણ તમારી બુકમાં not out પણ કરી શકો, જેનાથી તમે ઇઝીલી લખી શકશો અને સામેવાળા જે મૂલ્યાંકનકાર છે એને એના ઉપર ઇફેક્ટ પણ છોડી શકશો. તો પહેલી પહેલું લક્ષણ છે કે સામાજિક સમસ્યા સમાજમાં પ્રવર્તી એક પ્રકારની આક્ષેપાત્મક પરિસ્થિતિ છે. આક્ષેપ એટલે કે આરોપ મૂકવો, કે મોટા ભાગે સામાજિક સમસ્યાઓ પર ઘણા બધા લોકો આક્ષેપ મૂકે છે કે આ પરિસ્થિતિના કારણે આવું થાય છે. જેમ કે આપણે જોઈએ કે લૂંટફાટ થાય છે, ચોરી થાય છે, ગુંડાગર્દી થાય છે. હવે આ બધી સમસ્યા પાછળ, આ બધી બાબતો પાછળ જવાબદાર કઈ સમસ્યા છે? તો ગરીબી, બેકારી. તો આવી રીતના ઘણી બધી સમસ્યાઓ એવી હોય છે કે જેના કારણે બીજી ખરાબ અસર થતી હોય છે. તો આ સમસ્યા ઉપર શું થાય છે? આક્ષેપ મુકાય છે કે કોઈ વ્યક્તિ છે ચોરી શું કામ કરી? તો કે ભાઈ બેકાર છે એટલા માટે. તો બેકારી ઉપર આક્ષેપ આવ્યો. કોઈ વ્યક્તિને પૂછે કે ભાઈ તે લૂંટફાટ શું કામ કરી? તો કે ભાઈ હું મારી હું ગરીબ છું એટલા માટે, મારી જરૂરિયાત પૂરી નથી થતી એટલા માટે. તો આવી રીતના ઘણી બધી બાબતો પાછળ આ પરિસ્થિતિ છે એના ઉપર આક્ષેપ અથવા આરોપ મૂકવામાં આવે છે. તો સામાજિક સમસ્યાનું પહેલું લક્ષણ થયું કે સામાજિક સમસ્યા સમાજમાં પ્રવર્તી એક પ્રકારની આક્ષેપાત્મક સ્થિતિ છે. ત્યારબાદ આ પરિસ્થિતિ સમાજના નોંધપાત્ર લોકોને અસર કરે છે. કે સામાજિક સમસ્યા છે એ શું કરે છે? સમાજના નોંધપાત્ર લોકોને અસર કરે છે. નોંધપાત્ર એટલે અહીંયા સમજવાનું કે મોટા ભાગના, પરંતુ આપણી બુકમાં કે પછી ક્યાંય તમને જોવા મળશે નહીં કે નોંધપાત્ર એટલે કેટલા, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ. તો આવી રીતના કોઈ સંખ્યા નિશ્ચિત નથી, પણ આપણે કહી શકીએ કે મોટા ભાગના લોકોને અસર કરે છે, બાકી એની કોઈ ચોક્કસ આંકડો નથી. ત્યારબાદ ત્રીજું લક્ષણ છે કે આ પરિસ્થિતિ નોંધપાત્ર સંખ્યાના લોકોને અનિચ્છનીય લાગે છે. એક તો આપણે વાત કરી કે નોંધપાત્ર લોકોને અસર કરે છે, પણ આ અસર પણ કેવી હોય છે? અનિચ્છનીય.
કે અસર સારી હોય તો કોઈ સમસ્યા નથી, પણ અનિચ્છનીય અસર હોય કે લોકોની ઈચ્છા વિરુદ્ધની હોય તો જ એને આપણે સમસ્યા ગણી શકીએ. જેમ કે વરસાદ આવે છે એ એની અસર નોંધપાત્ર લોકોને થાય છે, પણ એ સમસ્યા નથી. કેમ? કારણ કે એની અસર કેવી હોય છે? સારી. પણ એની જગ્યાએ આપણે જોઈએ કે ગરીબી છે, ભ્રષ્ટાચાર છે, આ બધી સમસ્યા છે જે નોંધપાત્ર લોકોને કેવી અસર કરે છે? અનિચ્છનીય અસર કરે છે. મોટાભાગના લોકો છે ભ્રષ્ટાચારથી પીડાતા હોય અથવા ભ્રષ્ટાચાર છે એના કારણે થઈને એમની પાસેથી લાખો રૂપિયા લેવામાં આવતા હોય. તો આવી રીતના આ બધી સમસ્યાઓ છે એ કેવી છે? અનિચ્છનીય લોકોને લાગે છે કે લોકો ઈચ્છતા નથી કે આવું થવું જોઈએ. ચોથું લક્ષણ છે કે આ અનિચ્છનીય પરિસ્થિતિને દૂર કરવા માટે કોઈને કોઈ સામૂહિક પગલાં ભરવા જોઈએ એવી લોક લાગણી પ્રવર્તતી હોય છે. કે અનિચ્છનીય અસર તો થાય છે બધાને, પરંતુ બધાની એક માન્યતા હોય છે, લાગણી હોય છે કે આ પરિસ્થિતિને દૂર કરવા માટે આપણે શું કરવું જોઈએ? સામૂહિક પગલાં લેવા જોઈએ. મેં તમને અગાઉ જાતિ પ્રમાણ વિશે પણ વાત કરી હતી. તો એવી રીતના ગરીબી, બેકારી, ચોરી, ભ્રષ્ટાચાર, સંગ્રહખોરી, આ બધી સમસ્યાઓ છે એને દૂર કરવા માટે છે સામૂહિક પગલાં લઈએ તો જ એને દૂર કરીશું, આવી લોકોમાં માન્યતા અને લાગણી પણ ધરાવતા હોય છે. ત્યારબાદ પાંચમું અને મહત્ત્વનું છે કે આ પરિસ્થિતિ કાયમી નથી. જો એક વસ્તુ સમજી લો કે સામાજિક સમસ્યા તો જ કહી શકાય જો એ પરિસ્થિતિ કાયમી ન હોય. બાકી હું તમને એક ઉદાહરણ આપીશ એટલે તમને થોડુંક હસવું પણ આવશે અને થોડી ખબર પણ પડશે કે આપણે જોઈએ કે એક તો આપણે જોઈએ કે બધાને મોત આવે જ છે, બધાને મોત છે કે ગમતું નથી. મોટાભાગના લોકોને અસર પણ થાય છે, અનિચ્છનીય પણ લાગે છે, લોકો વિચારે છે પણ ખરા ભાઈ આના માટે કંઈક કરવું જોઈએ, પણ એ પરિસ્થિતિ કેવી છે? કાયમી, કે જેને દૂર કરી શકાતી નથી. કે મોત તો બધાને આવવાને, અમુક વહેલું આવે, અમુક મોડું આવે. પણ યાદ રાખવાનું કે જે સમસ્યાને દૂર કરી શકાય ને, જેનો ઉપાય હોય એને સામાજિક સમસ્યા કહી શકાય. બાકી જેનો કોઈ ઉપાય ન હોય એને સામાજિક સમસ્યા કહી શકાય નહીં. તો આવી રીતના આ પરિસ્થિતિ સામાજિક સમસ્યા છે, કાયમી નથી, પરંતુ તેને દૂર કરી શકાય છે એવી લોકોમાં શું હોય છે? માન્યતા જોવા મળે છે. બાકી જેને દૂર ન કરી શકાય એને સમસ્યા કહી શકતા નથી. બરાબર છે. ત્યારબાદ છઠ્ઠું છે, સામાજિક સમસ્યાને કારણે સમાજના મહત્ત્વના ધોરણો અને મૂલ્યોનો ભંગ થવાનો ભય ઊભો થાય છે. ખૂબ સરસ વાત છે. આપણે અગાઉ પણ વાત કરી પ્રસ્તાવનામાં કે સામાજિક સમસ્યા છે એના કારણે શું થાય છે કે જે સમાજ વ્યવસ્થિત ચાલતો હોય છે એના માટે અમુક ધોરણો છે, મૂલ્યો છે, નિયમો છે, કાયદાઓ છે એ ઘડવામાં આવ્યા હોય છે.
બરાબર છે? પરંતુ સામાજિક સમસ્યાને કારણે આ ધોરણો, મૂલ્યો, કાયદાઓ છે, નિયમો છે, એનું શું થાય છે કે ભંગ થાય છે. જેમ કે ચોરી ન કરવી એ નિયમ છે, પણ ગરીબીને કારણે કોઈ વ્યક્તિ ચોરી કરશે તો એ કાયદાનો ભંગ થયો, ધોરણનો ભંગ થયો, બરાબર ને? તો આવી રીતના ઘણી બધી આપણે કહીએ કે ભ્રષ્ટાચાર ન થવો જોઈએ, એ નિયમ છે કે ભ્રષ્ટાચાર, કરપ્શન ન થવું જોઈએ, પણ વ્યક્તિ છે એ ગરીબીને કારણે શું કરે છે? ભ્રષ્ટાચાર પણ કરે છે. તો આવી રીતના સામાજિક સમસ્યાને કારણે છે જે સમાજે નિયમો, ધોરણો ઘડ્યા છે એનો ભંગ થવાનો ભય ઊભો થાય છે. ત્યારબાદ સાતમું છે કે સામાજિક સમસ્યા વ્યક્તિલક્ષી નહીં, સમાજલક્ષી હોય છે. બહુ સરસ વાત છે કે સામાજિક સમસ્યા તો જ કહી શકાય એ સમાજલક્ષી હોય તો, વ્યક્તિલક્ષી છે કોઈ પ્રોબ્લેમ હોય એને આપણે સમસ્યા કહેતા નથી. જેમ કે કે કોઈ વ્યક્તિ છે એ બીમાર પડે છે તો એ વ્યક્તિગત સમસ્યા છે, એને આપણે સામાજિક સમસ્યા કહી શકીએ નહીં. સામાજિક સમસ્યા ક્યારે કહી શકીએ કે સમાજના મોટા ભાગના સમાજને અસર થાય તો, સમાજના મોટા ભાગના લોકોને અસર થાય એની તો જ આપણે સામાજિક સમસ્યા કહી શકાય. બાકી કોઈ વ્યક્તિને પર્સનલ બાબત હોય તો એને આપણે સામાજિક સમસ્યા કહી શકીએ નહીં. કેમ? કારણ કે એ વ્યક્તિગત બાબત છે, એની સમગ્ર સમાજ ઉપર કંઈ અસર થવાની નથી. તો યાદ રાખવાનું છે, સામાજિક સમસ્યા વ્યક્તિલક્ષી નથી પરંતુ સમાજલક્ષી હોય છે. ત્યારબાદ છઠ્ઠું છે કે સામાજિક સમસ્યાના પરિણામો સામાજિક હોય છે અને જેથી તેનો પ્રભાવ સમાજની અન્ય બાબતો પર પણ પડે છે. એ ખૂબ જ સારી વાત છે અને સમજવા જેવી વાત છે કે સામાજિક સમસ્યાના પરિણામો કેવા હોય છે? સામાજિક. સામાજિક એટલે કે સમસ્યાના મોટા પરિણામ પરિણામો છે કોને ભોગવવા પડે છે? સમાજને. અને એ જે તે સમસ્યા છે એની અસર બીજી બાબતો ઉપર પણ પડે છે. જેમ કે એક સિમ્પલી તમને કહી શકું કે ગરીબી છે તો ગરીબ વ્યક્તિ છે એ ગરીબીની અસર જુઓ કે એ વ્યક્તિ ચોરી પણ કરી શકે, એટલે ચોરીની સમસ્યા ઊભી થાય, એ વ્યક્તિ કાયદાનો ભંગ કરે છે. બીજું કે એ વ્યક્તિ ગરીબ છે એટલે એના બાળકને પૂરતું શિક્ષણ નહીં આપી શકે, એને જીવવા માટે જે કુટુંબના ભરણ પોષણ માટે પૂરતી કેલેરી જોઈએ, પૂરતું ભોજન જોઈએ એ પણ નહીં આપી શકે. બરાબર છે? તો આવી રીતના સામાજિક સમસ્યાને કારણે સમાજની બીજી બાબતો પર પણ એની અસર થતી હોય છે. ત્યારબાદ સામાજિક સમસ્યા એક પ્રકારની સાપેક્ષ પરિસ્થિતિ છે. કે સાપેક્ષ પરિસ્થિતિનો મતલબ શું છે કે અમુક લોકોને સામાજિક સમસ્યા છે, સમસ્યા લાગતી હોય, અમુકને સમસ્યા ન પણ લાગતી હોય.
બરાબર છે? એક સિમ્પલી છે કે વ્યસન છે, દારૂનું વ્યસન છે, એક આપણે સામાજિક સમસ્યા કહીએ છીએ. પણ એ આપણે જોઈએ કે આપણા દેશને કે પછી દારૂ પીવે છે એના કુટુંબીજનોને, એ બધાને સામાજિક સમસ્યા, દારૂ દારૂનું વ્યસન છે સમસ્યા લાગે છે. પણ જે લોકોને દારૂ પીવો ગમે છે, જે લોકો દારૂ વેચે છે, જે લોકો દારૂની હેરફેર કરે છે, જે લોકો જે કે કંપની દારૂ છે એનું ઉત્પાદન કરે છે, એ લોકોને સામાજિક સમસ્યા લાગતી નથી. તો આવી રીતના છે સામાજિક સમસ્યા છે એ દરેક વ્યક્તિને સામાજિક સમસ્યા લાગે એ જરૂરી નથી, કારણ કે આપણે જોઈએ કે વ્યક્તિની સંસ્કૃતિ કે પછી વ્યક્તિની પરિસ્થિતિ બદલાતા સામાજિક પરી સમસ્યા છે એ પણ એનું અર્થઘટન બદલાઈ શકે છે. તો આજે આપણે અહીં સુધી રાખીએ. નેક્સ્ટ ટાઈમ આપણે આગળ જોઈશું કે સામાજિક સમસ્યા પૈકી પહેલી સમસ્યા છે અસમાન જાતિ પ્રમાણ. આશા રાખું છું કે આ મુદ્દામાંથી તમને પૂરતો ખ્યાલ આવ્યો હશે અને ન ખ્યાલ આવ્યો હોય તો તમે મને જણાવી પણ શકો છો. આભાર, ફરી મળીશું. નમસ્તે, જય હિન્દ.